દેશ અને દુનિયામાં દેશ અને દુનિયામાં જેમને આજે આપણે પ્રેરણાદાયક પ્રવચનો આપે છે અને આપણે સૌ એમને હળવદમાં માણી રહ્યા છીએ, ત્યારે આપણે એમની પાસેથી બે શીખ લેવી છે, હળવદમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. આમ તો હળવદ છે છોટા કાશી છે, બ્રાહ્મણોનો ગઢ છે અને આપણે અહીંયા મેં કીધું એમ સંત સુરા અને સતીઓની ભૂમિ છે. ત્યારે આપણી સામે જ મેં કહ્યું એમ કે થોડીક ક્ષણો કિંમતી સમય ફાળવીને જે આપણી સાથે ચર્ચામાં જોડાણા છે એમને સ્વાગત કરીએ સાહેબ તમારું.
Thank you, thank you.
અને તમારી નજરે જોયેલું હળવદ પહેલાં તો અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જ્યાં જ્યાં જોઈ રહ્યા છે ત્યાં તમારું સ્વાગત.
પહેલાં તો હળવદ એટલે આપણું કાશી કહેવાય, અને મને વર્ષોથી આ ગામથી હું એટલે પ્રભાવિત છું કે અહીંયા કોઈ માંસાહારની એક લારી નથી. હું આ ચોથી વાર હળવદમાં આવ્યો છું, એટલે એ એક બહુ મોટી આપણી સંસ્કૃતિની પેલી એ કહેવાય. બીજું, ચારે બાજુ શિવાલયો છે, મંદિરો છે, એટલે એક પવિત્ર ભૂમિ છે. પ્લસ આજે હું જે સ્કૂલમાં આવ્યો છું વિદ્યા ભારતીની, જે આપણા રાષ્ટ્રનું જે યુવાનોનું ઘડતર કરે છે, એવી સ્કૂલો આવા નાના ગામમાં પણ હોય અને આટલી સરસ જે બહારના રાજ્યોમાં ત્રણ દીકરીઓ અહીંયા લાવીને રાખે અને એને ભણાવે, એટલે એ રીતે આ સ્કૂલોને બધી બહુ સરસ ભૂમિ છે. પણ ઓવરઓલ હળવદના વાઇબ્રેશન સોલિડ પોઝિટિવ છે, એટલી મને ટૂંકમાં ખબર પડે છે.
સાહેબ, અહીંયા આપણે ઘણા બધા મહાપુરુષો, સંત સંત સુરા અને સતીઓની પાળિયાઓની દેરીઓ છે અને અહીંયા આમ તો ઓલ ઓવર આપણો સૌરાષ્ટ્ર એ સંસ્કૃતિના હિન્દુ ધર્મ સનાતન ધર્મના રંગે રંગાયેલો છે અને તેમાં તમે દેશ વિદેશના ખૂણે જઈને પ્રોગ્રામો કરો છો, તમે સ્પીચ આપો છો, પ્રેરણાદાયક પ્રવચનો આપો છો, ત્યારે હળવદમાં તમને કેવું લાગે છે એમાં?
હા, એના બધા પાલિયાઓ છે બધા. યસ. પહેલાં તો હું કોઈ પ્રેરણાદાયક પ્રવચનો નથી આપતો, મને એવો જરાય વહેમ નથી કે હું પ્રેરણાદાયક પ્રવચનો આપું છું, પણ હું જે જીવ્યો છું, મારા મા બાપે એમને જે સંસ્કારો આપ્યા છે, જે મારા શિક્ષકો એમને જે અમારા મા બાપે કીધું કે વડીલોને ઝૂકવું, શિક્ષકોને ઝૂકવું, એ બધું જે વાતોના જેના કારણે હું એક સાયકલ પરથી આજે સરસ એક એવા લેવલ પર છું જ્યાં જવા માટે લોકો એમબીએ ને બધું ભણતા હોય છે. તો સંસ્કારો હશે તો પૈસો ઝખ મારીને આવશે. આ વાત હું બધે જઈને કરું છું. મા બાપથી મોટો દેવ નથી, મા બાપથી મોટું પૂજનીય આ વિશ્વમાં કોઈ નથી, શિક્ષકોથી મોટો કોઈ દેવ નથી, મા બાપથી આ બધું જે વાતો કરું છું તે લોકોને ગમે છે. હું ઉત્તર ગુજરાતનો છું, મારી ભાષા થોડી કડક હોય છે, પણ મારું દિલ બહુ સાફ હોય છે, એટલે એ વાતો હું કરું છું જે લોકોને ટચ કરે છે. આજે ઇન્સ્ટાગ્રામ પર વન પોઈન્ટ થ્રી મિલિયન લોકો મને ફોલો કરે છે. હું કોઈ હું તો સ્પીકર નથી, કોઈ બિઝનેસ કોચ નથી, પણ લોકો બોલાવે છે. આપણી જે સંસ્કૃતિથી દુનિયામાં નંબર વન સંસ્કૃતિ હતી, છે ને રહેશે. જે રીતે મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં સનાતન સંસ્કૃતિને જીવિત કરવાનું જે કામ કર્યું છે, એ જોતા આવનારા દસ વર્ષો પણ આપણી સંસ્કૃતિને ઓર ચાર આયામ ઉપર લઈ જશે. ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી કરવી હોય, પણ જે બાળક છે એ સંસ્કાર વગરનો થઈ ગયો છે. કદાચ આવી બહુ ઓછી સ્કૂલો છે કે જે આવા પ્રોગ્રામ થાય છે, જેની દિવાલો ઉપર ઋષિ મુનિઓના નામે ક્લાસરૂમ છે. આ જે કલ્ચર હતું, ભલે અહીંયા થોડી સાદગી દેખાય, ઝાકમઝોલ ના દેખાય, પણ પાયા ઉપર જોડાયેલા લોકોને પણ ઊભા કરવાનું જે કામ થઈ રહ્યું છે, એ કામ થતું હોય ત્યારે આવી જ વાતો હું અહીંયા કરું છું. બીજું કોઈ હું સ્પેશિયલ કોઈ કશું કહેતો નથી.
સાહેબ, એક તમારો પ્રવચનમાં એક ખૂબ જ પડકારરૂપ હાલના સમયમાં આપણે સૌ કરીએ છીએ કે મા બાપ વિરુદ્ધ જઈને યુવા ધન છે એ દિશા પલટીને મેરેજ કરતા હોય છે અને તમે કીધું એ તમે આ ઓલ ઓવર કઈ રીતે જુઓ છો? વિદેશમાં પણ તમે જાઓ છો ત્યારનું કલ્ચર ને આપણું કલ્ચરમાં થોડું
મુંબઈ સોરી અમેરિકામાં એંસી ટકા લોકો ડ્રગ્સ લે છે, દારૂ પીવે છે, માનસિક રીતે દુઃખી છે. આપણા ત્યાં એવું નથી.
સનાતન સંસ્કૃતિનો પાયો જ હતો કે મા બાપ, ભાઈ બહેનને જીવનસાથી કર્મ પ્રમાણે ઉપરથી નક્કી થઈને આવે છે, એટલે એ જે મળે એમાં ખુશ રહેવું જોઈએ. છોકરા છોકરીઓ જે આજે પ્રેમ લગ્નો કરવા માંડે છે એમનું ગાંડપણ છે, પિક્ચરોની અસરો છે, અને મા બાપ ક્યાંક પૈસા કમાવાની દોડમાં છોકરા છોકરીઓ ઉપર ધ્યાન રાખતા નથી. મોબાઈલ આવ્યા પછી આ બધું વધી ગયું છે, પણ મોબાઈલ તમે કાઢી નહીં શકો જીવનમાંથી, એ રહેવાનો છે. પણ આ સંસ્કાર આપી દે કે જીવનસાથી નક્કી છે તો છોકરો ભણશે, કેરિયર બનાવશે ને આ બીજા બધા ચક્કરોમાં નહીં પડે. મારી પાસે છેલ્લા છ મહિનામાં એવા દસ કેસ આવ્યા છે કે જે છોકરીઓ રાત્રે બબ્બે વાગે ઘરેથી ભાગી ગઈ અને આજે એવી પસ્તાય છે કે એમની પાસે સુસાઇડ કરવા સિવાય કોઈ રસ્તો નથી. એટલે તમારા માધ્યમથી દીકરીઓને ખાસ કહું છું કે મા બાપની વિરુદ્ધ જઈને લગ્ન કરશો તો એ મા બાપ બી ખોશો અને પેલો છોકરો બી સમજી જશે કે આ મા બાપની નથી થઈ તો મારી એ નહીં થાય, એટલે તમને દુઃખી કરશે. માટે મા બાપના આશીર્વાદ વગર કોઈ કામ કરવું નહીં, હું સ્પષ્ટ માનું છું, અને તો જ જીવનમાં પ્રગતિ થશે.
સાહેબ, પાંચ સિદ્ધાંતો તમે કયા જીવનમાં, એમાંનો એક મહત્વનો સિદ્ધાંત છે અને મા બાપ.
જી યસ, સૌથી મહત્વનું. યસ,
અને તમે મા બાપને ભગવાનની પેરેલલમાં જ્યારે
ભગવાનથી ઉપર હું તો કહું છું, ભગવાન જો મને સજા કરતો હતો, ભગવાનથી મેં તો ભગવાનને જોયો નથી.
પૃથ્વી પરના રિયલ ભગવાન જોઈએ,
બિલકુલ એ ચાહે છે કે મારો છોકરો, કોણ ચાહે છે? તમે કોઈ નથી, બધા ડફોળ બનાવે છે. ખાલી મા બાપ ચાહે છે ગમે તે આપણે કે મારો છોકરો છોકરી સુખી થાય, તો એને આપણે કેવી રીતે દુઃખી કરી શકીએ?
અને તમે આ આ પ્લેટફોર્મ પર આજે છો, દુનિયાના જે ટોપ લેવલના પ્લેટફોર્મ પર તમે જઈ રહ્યા છો અને જે કંઈ કરી રહ્યા છો એના ઉપર મા બાપનું કેટલું યોગદાન છે તમારું?
સો એ સો ટકા. મારી બા સ્કૂલ નથી ગઈ, પાંચસો ભજનો ગાય છે. મારા બાપુજી એક ઓટલા બ્રાહ્મણ છું, દરજીની દુકાન ચલાવે, પણ કે કપડું ફાટી જાય આપણી સિલાઈ ના ફાટવી જોઈએ. હું હળવદમાં તપનને ભાઈને બધાને મળું છું, જ્યારે એમના ફાધરના નામે આવા ગેટ બનાવતા હોય તો આનાથી વધારે શું અસર ના હોય. આજે ખાલી ભાઈ એમના મમ્મી માટે મર્સિડીઝ લાયા છે, તો એ મા બાપની મારા ઉપર બી એવી અસર છે કે હું મારી ગાડી મારી મારી બા આગળ જ બેસે. મારા મારા જીવનમાં તો મારા મા બાપથી વધારે કોઈનો, મેં મારા ફાધરને ગરીબી હતી પણ ઇન કરીને શર્ટ પહેરે, કોઈ દિવસ કપડું મહેલું ના હોય, અપ ટુ ડેટ રહે, એ અમે બધું કર્યું. હું જે લેવલ કશું છે જ નહીં, અચ્છા અચ્છા તિસ્માર ખાનો જતા રહે, હું માટીમાં જતો રહીશ બોસ, પણ આપણા જીવતા આપણા મા બાપ ખુશ રહે ને, આનાથી મોટું જીવનનું કોઈ સુખ જ નથી boss.
Thank you. Thank you, આપણી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
Thank you.